વિકાસ સપ્તાહ શબ્દ સાંભળતા જ કોઈને લાગે હવે તો રાજ્યમાં સુવર્ણ યુગ આવી ગયો હશે, રસ્તા ચકચકાટ હશે, રોજગાર વધ્યો હશે અને યુવાનો ખુશ હશે. પણ હકીકત શું છે તે આપણે સૌ જાણીએ છીએ. વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપ નેતા પ્રવીણ રામે ફરી એકવાર સરકાર સામે બાયો ચડાવી છે અને કહ્યું છે, જે રાજ્યમાં યુવાનોનું ભવિષ્ય બગડી ગયું હોય ત્યાં કયા પ્રકારનો વિકાસ અને ત્યાં કયા વિકાસ સપ્તાહની ઉજવણી. તેમણે સીધો ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપ સરકાર વિકાસ નથી કરી રહી, વિનાશ કરી રહી છે. યુવાનોના ભવિષ્યનો વિનાશ, રોજગારીનો વિનાશ, વિશ્વાસ વિનાશનો. સાંભળીએ પ્રવીણ રામે વધુમાં શું કહ્યું.
નમસ્કાર મિત્રો, ગુજરાતની આ નમાલી ભાજપ સરકાર તાજેતરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના યુવાન તરીકે મને દુઃખ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકારમાં ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ધૂંધળું બન્યું છે, બેરોજગારીનો દર વધ્યો છે અને સાથે સાથે સરકારી પરીક્ષાના એક પણ પેપર આ ભાજપની સરકારમાં યોગ્ય રીતે લેવાયા નથી. પેપરો ફૂટે છે, પેપરો લીક થાય છે, અનેક કૌભાંડો થાય છે અને ગુજરાતના હજારો અને લાખો યુવાનોના ભવિષ્યનો વિનાશ કરી અને હવે આ ગુજરાતની ભાજપ સરકાર અત્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જઈ રહી છે. ગુજરાતના યુવાનોનું ભવિષ્યનો અમને વિનાશ કર્યો છે આ ભાજપની સરકારે, અને વિનાશ કર્યા પછી તમને વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનો વિચાર કઈ રીતે આવે? તમે જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા યુવાનોની વચ્ચે જશો ત્યારે ગુજરાતના યુવાનો તમને પ્રશ્ન નહીં પૂછે, એનો જવાબ શું આપશો? પણ છતાં પણ આ ભાજપ સરકારને કોઈ સહેશરમ નથી અને ગુજરાતના યુવાનોના ભવિષ્યને ધૂંધળું બનાવી એનો વિનાશ કરી અને હવે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે આવનારા સમયની અંદર ગુજરાતના યુવાનો પણ આપને જડબાતોડ જવાબ આપશે એવો મને વિશ્વાસ છે. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. નમસ્કાર મિત્રો, ગુજરાતની આ નમાલી ભાજપ સરકાર તાજેતરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના યુવાન તરીકે મને દુઃખ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકારમાં ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ધૂંધળું બન્યું છે, બેરોજગારીનો દર વધ્યો છે અને સાથે સાથે સરકારી પરીક્ષાના એક પણ પેપર આ ભાજપની સરકારમાં યોગ્ય રીતે લેવાયા નથી. પેપરો ફૂટે છે, પેપરો લીક થાય છે, અનેક કૌભાંડો થાય છે અને ગુજરાતના હજારો અને લાખો યુવાનોના ભવિષ્યનો વિનાશ કરી અને હવે આ ગુજરાતની ભાજપ સરકાર અત્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જઈ રહી છે. ગુજરાતના યુવાનોનું ભવિષ્યનો અમને વિનાશ કર્યો છે આ ભાજપની સરકારે, અને વિનાશ કર્યા પછી તમને વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનો વિચાર કઈ રીતે આવે? તમે જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા યુવાનોની વચ્ચે જશો ત્યારે ગુજરાતના યુવાનો તમને પ્રશ્ન નહીં પૂછે, એનો જવાબ શું આપશો? પણ છતાં પણ આ ભાજપ સરકારને કોઈ સહેશરમ નથી અને ગુજરાતના યુવાનોના ભવિષ્યને ધૂંધળું બનાવી એનો વિનાશ કરી અને હવે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જ્યારે જઈ રહ્યા છે, ત્યારે આવનારા સમયની અંદર ગુજરાતના યુવાનો પણ આપને જડબાતોડ જવાબ આપશે એવો મને વિશ્વાસ છે. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
ગુજરાતના લાખો યુવાનોના સપના જોયા હોય સરકારી નોકરી મળશે, પરંતુ દરેક વખતે પેપર લીક થઈ જાય, પરીક્ષા પહેલા જ પેપર બહાર આવી જાય અને આખી મહેનત પાણીમાં. પ્રવીણ રામનું કહેવું છે, ભાજપ સરકારને આ ખબર નથી કે આ ઉજવણી યુવાનોના દુઃખ પર મીઠું છાંટવા જેવું છે. ભાજપ વિકાસની વાત કરે છે પણ નોકરીની વાત ટાળે છે. સ્કૂલો કોલેજોમાં ખાલી જગ્યાઓ પરંતુ ભરતી નથી. યુવાનોને રોજગારી નહીં મળે તો શું વિકાસનો શું અર્થ? આ છે ગુજરાતના યુવાનોની હકીકત. એક તરફ ઉજવણીનો શોર, બીજી તરફ રોજગાર માટે તડપતો યુવાન. વિકાસના ચમકારા વચ્ચે હવે પ્રશ્ન ઉઠે છે કે આ ખરેખર વિકાસ છે કે વિલાસ? તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.